જશે તો પણ તમને ચવાણું નહીં ખવડાવી શકીએ, ગોટા નહીં ખવડાવી શકીએ, પરંતુ વિશ્વાસ અપાવીશું, સારામાં સારું વહીવટ કરીને બતાવીશું અમે. કારણ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા રાજકારણને પોતાનો ધંધો નથી સમજતા. ધંધાનો નિયમ છે, એકવાર ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, પછી એનું રિટર્ન લેવાનું. ભાજપે રાજકારણને ધંધો કરી દીધો છે. રાજકારણ સેવા હતી, રાજનીતિ હતી સેવા, એને ધંધો કરી નાખ્યો અને ધંધાનું કારણે આપણે બધા નુકસાનમાં આવી ગયા છીએ. તો આપ સર્વેને અમે વિનંતી કરવા આવ્યા છીએ કે આમ આદમી પાર્ટી આગામી મહાનગરપાલિકાના અંદર દરેક સીટ ઉપર કોઈ નાત, જાત, ધર્મ, સંપ્રદાય આ બધું જ સાઈડમાં મૂકીને એવા વ્યક્તિઓને ટિકિટ આપશે જે પોતાના વિસ્તાર માટે ઈમાનદાર હોય, જે લડત આપી શકે પોતાના વિસ્તાર માટે. પહેલા એવું કહેવાતું હતું કે જેની જેની લાઠીની ભેંસ, પરંતુ અત્યારે શું પરિસ્થિતિ છે? જેને ભાજપનો ખેસ પહેરી દીધો હોય, પછી એ બળાત્કાર કરે, વ્યાજખોરી કરે, ભ્રષ્ટાચાર કરે, એને કોઈ કહેવા વાળું ના રહે. આપણે સૌ જાણીએ છીએ કે આ તકલીફનું કારણ એક છે કે એક ધારું શાસન. આપણે કોંગ્રેસને પણ બહુ સમય આપ્યો કે ભાઈ કોંગ્રેસ ઊભી થાય, નવસર્જન થાય, મજબૂત થાય, વિરોધ પક્ષ મજબૂત થાય, પરંતુ કોંગ્રેસે શું કર્યું? હમણાં રાહુલ ગાંધી કહીને ગયા, પહેલા આવ્યા ત્યારે કીધું કે ભાઈ કોંગ્રેસના અંદર ઘોડા રેસના અલગ અને